અરે બેટા, આવી ગઈ.
જય શ્રી કૃષ્ણ કાકી.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેવું છે?
અરે ન્યા તો રેડી, બધું મજાનું છે, પણ મારે અહીંયા સિટીમાં બે પાંચ દિવસનું કામ હતું ને ખેતીવાડીનું, એટલે આવ્યો અને મેં કીધું આ કાકીને મળતો જાવ, પછી આ તમારા દીકરાને વહુને મળતો જાવ.
હા, સારી વાત છે ને, આવ્યો તો.
અને તબિયત તબિયત પાણી સારી હશે, હારા રહેશે ને?
હા, હાલે હવે ઉંમરના હિસાબે તબિયત પાણી હાલ્યા રાખે.
હા લે લે. એ મોટભાઈ, તમે ક્યારે આવ્યા?
હમણાં જ આવ્યો.
એ રામ રામ.
રામ રામ.
સારું ને?
હા,
હા, તમે આમ ઓચિંતાના કઈ નહીં ફોન, કઈ ખબર અંતર નહીં.
અરે અચાનક ખેતીવાડીમાં જ્યાં ખાતરની તાણ પડી ગઈ છે ને ગામડામાં, એટલે મેં સિટીમાંથી લઈ આવવું અને અને મેં કીધું લખાઈ આવવું, એટલે આપી જાય ટ્રાન્સપોર્ટમાં એમ.
અરે અરે મોટા ભાઈ, એમાં ધક્કો હું ખાવાની જરૂર હતી? આ તમારે મને કહી દેવાય ને. આમ જો, આપણે રહ્યા કાકા દાદાના, હે, આ તો આપણે જ એકબીજાના કામ ન આવી તો કોણ આવવાનું છે?
અરે રાજલા, મેં કીધું ફોન શું કરે, મારે અમથું કે દુનો સિટીમાં નહોતું આવવું આવવાનું, એટલે મેં કીધું અચાનક જાય તો તમને કેવું લાગે હે રાજલા?
સારું કર્યું હો મોટા ભાઈ, આ તમે આવ્યા ને મને બહુ જ ગમ્યું.
એમ
હવે આવ્યા છો ને તો એકાદ દી રોકાયજો.
હા, હું રોકાવાનો જ છું બે ત્રણ દી. અને હું સા છે ને કડક પી, લાકડા જેવી આમ.
એમ તમારે કાંઈ ન ઘટે.
અમે તો વાડીએ ચા એવી પીવી ને, આ આપણે ભેંસ છે, આપણે ભેંસ રાખવી હાથી જેવી, એટલે એનું દૂધ એટલે હું તમે આમ હળી ઊભી રાખો ને હળી આડી ન પડે એવી લાકડા જેવી ચા પીવી અને ભૂકી ફૂલ ભૂકી પીવી.
હા હા મોટા ભાઈ,
તે શાનું કહું ને?
હા.
હા, જીજ્ઞા વહુ, ઓ જીજ્ઞા વહુ, આવો.
બોલો.
હા, જો ગામથી આપણા કાકાનો સોર આવ્યો છે.
અ ભાઈએ ચા બનાવવાનું કીધું છે.
હા,
એટલે રાડો આમના માટે નખા દેતી એમ?
અરે ભાઈ આવ્યા છે તો પછી ઘડીક હસી મજાક વાતો કરતા હોય ને. આ ભાઈ ગામની વાતો કરતા હતા.
આટલું જોરથી બોલવાનું હોય?
અરે હવે ભાઈ આવ્યા તો બોલાઈ ગયું, એમાં શું થઈ ગયું ને? તું છે ને આમ મસ્ત ચા બનાવજે, આમ કડક ચા બનાવજે. ભાઈ છે ને કડક ચા પીવે છે. હા,
એક ઓછું હતું આ ઘરમાં કે બીજું આવીને બેસી ગયું.
અરે કેવી વાત કરે છે હે? આ મહેમાન આવ્યા હોય ત્યારે થોડીક શાંતિ રખાય.
મહેમાન એના વે તો જોવો પેલા તમે. આ કોક આપણા ઘરે આવ્યું હોય ને તો આપણી બી બદનામી થાય એવો તો એનો વે છે. આ ટી શર્ટ ને એની ઉપર આવા જૂના તૂટલા ફૂટલા કપડાં અને નીચે પાછું જીન્સનું પેન્ટ.
અરે હા,
આવા છે તમારા બધા ભાઈઓ.
જો આ ગામડામાં બધું આવું જ હોય ને, આ ખેડૂને બીજું શું હોય? અને ભાઈ તો આ છે ને પહેલેથી આ પહેરે જ છે માથે, આ તો હોય જ તે. આ જો ને ખુલ્લું જ રાખી, બને ન કરે, એટલે એનો આદત હોય એનું એવું છે ને, આપણે મનમાં ન લેવાનું હોય.
અરે રાજલા, આ તારા ઘરના આ શું કે છે? અરે આ તો મેં કીધું ફેશન કંઈક અલગથી લાગે એટલે.
હા હા,
ફેશન મંદર કિયા જાને અદરક કા સ્વાદ. હા, ફેશન છે તમારી. ઓલો ભિખારી આવ્યો હોય ને એવું લાગે કે પછી પેલી મેન્ટલની હોસ્પિટલમાંથી પાગલ ના છૂટીને બહાર નીકળ્યો હોય એવો તમારો મોટો ભાઈ લાગે.
બસ કર, થોડું બોલોમાં ધ્યાન રાખ, મોટા બાપાનો દીકરો છે.
તો એક માણસ જેવો હોય ને તો તમારો ભાઈ કહેવાય. હા, તમારા ભાઈ કહેવાને પણ લાયક નથી, જોવો તો ખરી.
તું એક કામ કર, ચા બનાવી દેજા, તને આવડે એવી જા.
હા હેલો, હું કઈ છે ને કોઈની નોકર નથી. જ્યારે હોય ત્યારે ચા ચા ને ચા, બસ બીજું કઈ આવડે છે કે નહીં? હા ના, એમનું નામ રાજલો નહીં, રાજ છે. હા
જો એ પહેલેથી જ મને રાજ્યો કહીને જ બોલાવે છે, એટલે એને મોટા ભાઈ છે એ તો ગમે રીતે બોલાવે.
અરે નાના હોય ને, નાનો રાજ્ય જ બોલાવે. કાલ સવારે હજી આવડો આવડો મારી સામે રમતો હતો તો પછી.
હા, તમારા કુટુંબમાં બધા આવા જ પહેર્યા છે નંગ.
એ કેવા શું માંગે છે? નંગ એટલે થોડું હરખું તો બોલ.
બા
પણ
ઓ, એટલે તમારો ભત્રીજો આવ્યો એટલે તમે મારી સામે પણ ચપ્પડ ચપ્પડ ચાલુ કર્યું એમને. રહેવું છે ને આ ઘરમાં કે જતું રહેવું ભત્રીજા જોડે તમારે?
અ શાંત
ભત્રીજા જોડે હું કામ જવાની? મારા ભગવાને બબ્બે દીકરા દીધા છે.
બાપ, અરે તમે બંને શાંતિ રાખો ને થોડી વાર.
એક કામ કરો, બબે દીકરા આપ્યા છે ને, બેમાંથી એક એવો સાચવવા તો તૈયાર નથી. તમારા દીકરાને બીજે પરણાઈ દો, જાઓ, બીજું કોઈ વહુ સાચવતી હોય તો.
અરે કાકી, હું તો આવ્યો તો ખુશીથી, પણ આ તમારા વહુ તો જોવો. અને હું તો છે ને આ કપડાં નહીં, મેં કીધું નવરાત્રિ આવે છે તો હું આ પહેરીશ.
હા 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 હા,
આપણી સંસ્કૃતિ ક્યારેય ભૂલાવી ન જોઈએ.
જોઈએ. હા, સહી વાત
હા,
સાચી વાત છે મોટા ભાઈ, હવે આવ્યા છો ને તો બે દિવસ રોકાઈને જ જજો.
છે.
જો રાજ, તારી ઘરવાળીને ન ગમતું હોય ને તો હું છે ને સંજયભાઈ ત્યાં રહી.
અરે કેવી વાત કરો છો મોટા ભાઈ,
હા, કેટલા સમજુ છે મોટા ભાઈ, જોવો તો ખરી.
તું ચૂપ રહે ને થોડી વાર બાપા. જો મોટા ભાઈ, તમારે ક્યાંય નથી જવાનું, સંજયભાઈના ઘરે નથી જવું, અહીંયા રોકાવ બે દિવસ, પછી આપણે આંટો મારવા જઈ આવશું. હા, એવું લાગે ને તો આપણે કાલે જ જઈશું ભાઈને ઘરે. હા, સમજી ગયા?
હા.
આપણે કાલે જઈશું ભાઈને ઘરે. હા, એ ચા
બનાવું છું, અંદર આવો તો કામ છે તમારું.
આવું હમણાં. જુઓ મોટા ભાઈ, તમે છે ને એનું બહુ મનમાં નહીં લેતા, એ તો છે ને બોલે એને, એટલે એના મનમાં કાંઈ ન હોય, પણ થોડીક હું કે શહેરમાં રહીને ઉછરેલી ને એટલે એને ગામડાની રીતભાતને આવું બધું ના ગમે, એટલા માટે તમે ચિંતા નહીં કરતા.
જાણે કેમ બધાને નોકર હોય આ ઘરમાં, કોકને કોક આવ્યા કરે. ધર્મશાળા ખોલી આવો એટલે ઉપાધિ નહીં એને કહીએ.
શું માંડ્યું છે આ બધું? હે, ઘડીક શાંતિ નથી રખાતી? અરે ભાઈ ઘરે આવ્યા છે, મહેમાન આવ્યા છે, તો એને આવકાર આપવાનો હોય, એ ક્યાં આખી જિંદગી અહીંયા રહેવાના છે?
જોકર જેવો છે, જોકર જેવો તમારો ભાઈ. કંઈક સારો દેખાતો હોત ને પ્રોફેશનલ તો પણ એમ થાય કે આવકાર આપીએ.
બસ.
હા, કેવો વાસ મારતો તો, નાયો નહીં હોય દસ દિવસથી તો તમારો ભાઈ.
અરે એ એ ગામડામાં રહીને મોટો થયો છે અને ખેડૂતનું જીવન એવું જ હોય. અને તું છે ને બોલોમાં થોડી લિમિટ રાખ, જે એની સામે જેમ તેમ બોલ્યા કરે છે, કે ભાન પડે છે કે નહીં કોની સામે કેમ બોલવું એમ?
એટલે હવે તમે મને શીખડાવશો કે મારે કોની સામું કેમ બોલવું, કેમ ના બોલવું? વાહ પતિદેવ વાહ. અત્યાર સુધી તો એમ કહેતા કે તને બધું બહુ મસ્ત બોલતા આવડે, તને બધી બહુ ખબર પડે છે, તો હું જે કરું છું ને એ બધું બરાબર જ કરું છું. આ શું ગમે ત્યારે જે હોય એ બધા મહેમાન આપણી ઘરે આવે છે? આ મમ્મીને અહીંયા રાખ્યા છે એ મારો વાંક છે કે જે હોય બધા મહેમાન અહીંયા આવી જાય અને બધાનું કામ મારે કરવાનું? આ કોક દિવસ તમારા મોટા ભાઈ ભાભીને પણ કહો મમ્મીને લઈ જાય અને મહેમાનને પણ સાચવે.
હે બુદ્ધિ વગરની, હા મમ્મી અહીંયા છે તો ભાઈ ક્યાં આવે? અહીંયા ન આવે તો ક્યાં જાય? અને જો એ કાયમ માટે નથી રોકાવાનો, હા બે દિવસ કામ માટે આવ્યો છે તો રોકાઈ જતો રહેશે.
સાંભળ્યું? આઠ દિવસ રોકાવાના સાંભળ્યું મેં. હા, બધું સાંભળ્યું મેં.
હા તો રોકાય તો શું થઈ ગયું?
તો આઠ દિવસ મારે એનું કામ કરવાનું, એના કેવા ગંધારા મેલા મેલા કપડાં એ મારે ધોવાના, એની બદબુ એ મારે સહન કરવાની, કેટલી ખરાબ સ્મેલ આવતી હતી એની બાજુમાંથી પણ. અને તમે એના આમ ચોટી ચોટીને બેઠા હતા.
અરે હું છે ને લોન્ડ્રીમાં ધો ધોવડાવી આવીશ કપડાં, બસ. તું છે ને,
રોટલા જ મારે ઘડવાને,
હે ભગવાન.
પથારી તો મારે કરવી ને, ચા પાણી નાસ્તો તો મારે આપવો ને. એના કરતા તમને કેટલી વખત કીધું કે મમ્મીને તમે મૂકી આવો મોટા ભાઈને તા, પણ નહીં, તમારે એવું તો કરવું જ નથી.
અરે મળ્યા તા મોટા ભાઈને, વાત કરી છે અને કીધું છે લઈ જશે, શાંતિ રાખને થોડી.
ક્યારે લઈ જવાના છે?
હજી એ ભાભી સાથે વાત કરશે અને તું પણ ભાભી પાસે ગઈ જ હતી ને, કીધું મોટા ભાઈએ મને.
મને ભાભીએ ચોખ્ખી ના પાડી, હું મમ્મીને સાચવવાની નથી, કે તમારે સાચવવો હોય તો સાચવો, ના સાચવો તો કંઈ નહીં.
મારી વાત સાંભળ, મેં મોટા ભાઈને કીધું છે, ભાભીને સમજાવી દેશે અને મમ્મીને અહીંયાથી લઈ જશે.
તો સારું, મોટા ભાઈ સમજાવે ને તમારા ભાભી સમજી જાય તો, કારણ કે તમારા લાટકા ભાભી છે એટલે તમારી જેવા જ હોય ને.
હા મને ખબર છે કોણ કેટલું લાડકું છે ને. અને જો હા ભાઈ અહીંયા આવ્યા છે ને તો તું બે ચાર દિવસ શાંતિ રાખજે પ્લીઝ.
નહીં પ્લીઝ, હું તમને કહું છું બે હાથ જોડીને મારા વાલા અને લાટકા પતિદેવ કે પ્લીઝ તમારા ભાઈને કાલનો સવારનો સૂરજ ઉગે એટલે તમારા મોટા ભાઈને ત્યાં મૂકતા આવજો.
એ
પ્લીઝ આટલી દયા ખાઓ મારા ઉપર, આટલી દયા કરો તમારી પત્ની ઉપર તમે.
ઠીક છે ઠીક છે, મૂકી આવીશ કાલે, પણ આજનો દિવસ તો શાંતિ રાખજે.
સારું, કરી દઈશ, બાર ખાટલો પાથરી દઈશ, ઉતારે હે. અને છે ને આ તમે તમારો મગજ કા ગરમ રાખ્યો છે એ પણ મારી ઉપર?
તો શું કરું? હા તને કોઈ ઘરે મહેમાન આવ્યું હોય તો આપણી ઇજ્જત ના જાય? તું બધાની સામે આવું બોલે તો? અરે મારી તો કઈ વેલ્યુ જ નહીં ને. હે બધાની સામે તું જેમ ફાવે મને પણ બોલવા મળે.
એ ગામડાના માણસો છે, એને ગમે એમ કયો ચાલે, એને શું ખબર પડે કે આવકારો કેને કહેવાય ને આવકારો કેને ના કહેવાય.
એ થોડીક શાંતિ રાખ. આ શહેરમાં વસવાટ કરીએ એનો મતલબ એવો નથી કે આપણે માણસ મટી ગયા. અને જો સાચો આવકારો છે ને એ ગામડાનો જ છે. આ શહેરમાં આવીને આપણા રૂપરંગ અને આપણા વ્યવહાર બદલી ગયા છે, બાકી સાચી મહેમાન ગતિ તો ગામડાની જ કહેવાય.
બસ હવે તમારું છે ને આ બે પાનાનું લેક્ચર એ બંધ કરી દો, મને નહીં આપો, મને ખબર પડે છે, ત્રીસ વર્ષની છું, કાંઈ નાની કીકલી નથી. અને છે ને આ બાયડી પાસે રાતે રૂમમાં આવ્યા હોય ને તો હસતા મોઢે અવાય, પ્રેમથી અવાય.
ખબર જ છે.
ગમે એટલી ભૂલ હોય ને બાયડીની, એ રૂમ બારી રખાય, રૂમમાં ના રખાય. પણ નહીં, આને તો કોઈ દિવસ પોતાની પત્નીને પ્રેમથી બોલાવતા તો આવડતું જ નથી.
બસ લો,
આગળ સુઈ જશે બસ ખીચમાં મોઢું ચડાવીને.
ખબર જ હતી. મને તો ટીપી નાખું એમ થાય છે ક્યારેક ક્યારેક તો.
એલા ભાઈ, આ નળ ફિટિંગનું કામ કેવું કર્યું છે તમે?
અમે તો હરખું જ કર્યું, પણ તમારી આખી પાઇપલાઇન ખરાબ છે આમાં.
અને નળમાંથી પાણી ટપક ટપક કરે છે, કાંઈ હરખાઈ રિપેર કરો. પૈસા પૂરતા આપ્યા છે, તમે આવું ખરાબ કામ કરીને જાઓ છો.
ના ના, મેં હરખો ફીટ કર્યો. તમે આમ જોરથી દબાઈ દબાઈને કરો તો લીકેજ ન થાય?
નળ દિવાલમાંથી લીકેજ છે, નળ થોડો લીક છે.
હા, તો દિવાલમાં લીકેજ, મારી આખી પાઇપલાઇન ખરાબ થઈ ગઈ એમાં.
તો એનું શું કરવાનું?
તો હવે આખી પાઇપલાઇન ચેન્જ કરાવવી પડે તમારે, તો એ હરખું થાય, વરના એ એમ જ ટપક્યા કરે.
સારું હાલો, એ પાઇપલાઇનનું કંઈક સેટિંગ કરી તમને ફોન કરીશ, પછી આવીને કરી જજો, બરોબર છે? ઓકે ચાલો.
હાલો ભાઈ, હાલો. હા
અરે આવો રાજ.
હા,
અરે બકુલભાઈ, લે ભાઈ તમે ક્યારે આવ્યા ગામથી?
કાલે કાલે આવ્યો મારા ઘરે, તો એ કહે કે મારે સંજયભાઈ ઘરે જવું. મેં કીધું હાલો આપણે જઈ આવી. એટલે અત્યારે
કાંઈ વાંધો નહીં ભાઈ, આવ્યો છે તો અહીંયા આવવું જ પડે ને.
હમ
હા, ભાઈને મળવા તો આવવું પડે ને.
હા, આ ભાઈને કંઈક અહીંયા આ ખેતીવાડીનું કંઈક વસ્તુ લેવાની હતી એટલે આવ્યા છે, ચાર પાંચ દી એને રોકાવવું છે, પછી કે વયો જાય. મેં કીધું કાંઈ વાંધો નહીં, જઈ આવો.
મેં મેં કીધું કેદું હમણાં આવ્યો નહોતો સિટીમાં, એટલે મેં કીધું બધાને મળાઈ જાય, પછી બે ભાઈઓને મળી જાય, પછી કાકીને મળાઈ જાય, પછી વહુની મુલાકાત થઈ જાય. એટલે મેં કીધું આ બે પાતી રોકાવ, બે કામ થઈ જાય.
સારું સારું, તું આવ્યો તો ઘણા ટાઈમ આવ્યો છે ભાઈ અહીંયા તું.
મોટા ભાઈ હવે એ એમ જ કહેતા હતા કે હું અહીંયા છે ને બે ચાર દી ભાઈને ઘરે રોકાઈ જાય. મેં કીધું કાંઈ વાંધો નહીં, તમારે સંજયભાઈ ના રહેવું હોય તો મારે હું ના પાડી.
કાંઈ વાંધો નહીં ભાઈ, રે આ ઘર તારું જ છે ને.
હા, મારે તો બે ભાઈઓ હરખા, એટલે મારે બેની ઘેરે રોકાવવું પડે.
અરે
રાજભાઈની ઘેરે રોકાણ, તમારી ઘેરે રોકાવું.
મોટા ભાઈ હું તમને શું કહું છું, હા આમે તમને હા વહુની તો તમને ખબર જ છે, એટલે જ હું કહું છું કે આ મોટા ભાઈને બે ચાર દિવસ અહીં રોકજો ને, પછી હું લઈ જઈશ તમ તારે, બે ચાર દી રોકાવ.
અરે ભાઈ,
શું કામ શું કામ મોટા ભાઈ અહીંયા રહેશે? શું કામ રહેશે અહીંયા મોટા ભાઈ?
અરે જુઓ,
ના, જુઓ મારી વાત સાંભળી લો, મોટા ભાઈને અહીંયા ન ફાવે, કારણ કે હું આખો દિવસ ઘરે નથી હોતી. હું મારા કોઈના કોઈ કામથી બહાર રહેતી હોઉં છું. મોટા ભાઈનું ધ્યાન કોણ રાખશે? હું ખોટું બોલું છું કંઈ? બરાબર જ બોલું છું ને?
મોટા ભાઈનો હક છે એમ ક્યાંથી આ પાડે?
હા પાડો, હા પાડ.
મોટા ભાઈનો હક છે અહીંયા રહેવાનો. એક દિવસ રાજની ઘરે રહ્યા, આપણી ઘરે પણ રહેશે.
અરે ભાઈ,
અરે નથી રાખવાના આપણા ઘરે.
અરે ભાભી તમે સમજવાનો પ્રયત્ન કરો. આ મોટા ભાઈને બે ચાર દિવસ અહીંયા રોકાવું છે અને બે ચાર દિવસમાં તો જતા રહેવાના છે.
હા હા, પણ હું તમને શું કહું છું દિયરજી, તમે જ રાખો, કારણ કે મને છે ને નથી ફાવતું.
અને
તમને ખબર છે ને, મારે કેટલા બધા કામ હોય છે. તમારા ભાઈને ટાઈમ હોતો નથી. તમારા ભાઈ તો એટલીસ્ટ મને પણ ટાઈમ નથી આપી શકતા, તો પછી હું કેવી રીતના સંભાળી શકવાની છું આ બધું? સમજો છો ને તમે?
કામિની, હા ભાઈ, બે દિવસ ખાલી રોકાશે, બે દિવસ એડજસ્ટ કરી લેજે ને.
અરે જુઓ, તમે છે ને બે દિવસ માટે કામ થોડા પડતા મૂકી દેજો.
ના ના મોટા ભાઈ, તમે છે ને, તમે એક કામ કરો, તમે જિજ્ઞાની જોડે રહેવા જતા રહો, તમને સારું સારું બનાવીને જમાડશે. કેમ કે મને જમવા બનાવતા તો એટલું બધું કંઈ ખાસ આવડતું નથી. શું કહેવું છે સંજય તમારું?
અરે એક દી તો હું રોકાણો, પણ હવે મેં કીધું આ સંજયભાઈની ઘેરે રોકાવું પડે કે નહીં? ઓ કેમ?
જુઓ મોટા ભાઈ, હા શહેરની બાયુનું આવું જ હોય, એટલે તમે મન ઉપર ન લેતા. આમ જુઓ, કાંઈ વાંધો નહીં, આપણે ત્યાં રોકાઈજો.
ના ના, મન પર લે તો ભલે ને લેતા, મને કોઈ ફરક નથી પડતો. તમે મન પર લો, પણ મને નથી ગમતું તમે અહીંયા રહેશો એ. હું તો મોં ઉપર કહેવાવાળી બાઈ છું બધું.
બસ હવે મોટા ભાઈ છે, થોડીક તો નિરાંત રાખ.
અરે
તમે બહુ નિરાત રાખો છો ને એટલે મારે નથી રાખવી. ચૂપ રહો.
અરે
મોટા ભાઈ, હું તમને શું કહું છું, તમે એક કામ કરો ને, તમે મારું માનો, તમે આ મારા દિયર હાથે વહી જાઓ પાછા.
અરે ભાભી, હું લઈને જ જઈશ, પણ તમે બોલવાનું બંધ રાખો તો સારું છે. હા હા ભાઈ, લઈ જઈશ,
હું તો કેવી કેવી ઈચ્છા લઈને આવ્યો તો, મેં કીધું ન્યા રવો પોસો પોસો ખાશું,
હું ખાવું છે?
ખવડાવીશું ને મોટા ભાઈ.
હું હું
કઈ નહીં કઈ નહીં
રવો શીરો ખાવો તો તમારા હાથનો હો બેટા.
અરે આમને કેમ સમજાવું મારે?
મોટા ભાઈ, નથી આવડતું.
રાજભાઈ, બધું કાનમાં ન વાતો કરાય. બોલો બોલો, જોશથી બોલો.
અરે હું ભાઈને એમ કહું, હા ચાલો તો ભાઈ અમે રજા લઈએ.
કામિની આપણે રાખવા પડે ભાઈ, એવું ન હોય, આપણો ભાગ છે.
હા, તમે એક કામ કરો, સૌથી સારું કામ તમે બોલ્યા છો અને ખરેખર તમે છે ને દિલના બહુ હારા છો, લઈ જ જાઓ.
છો બકુલભાઈ, તમે કામિનીની વાતનું ખોટું નહીં લગાડતા. એનો તો સ્વભાવ એવો છે, થોડીક વાર જ એનો મગજ એવો હોય ત્યારે બોલે. તમે એ વાત તમારા મગજ પર નહીં લેતા.
ના ભાઈ, એવું કાંઈ ન હોય તમ તારે.
અરે મોટ મોટ
અરે મારી વાત સાંભળો, તમારે શીરો ખાવો છે ને, તમારે શીરો હું ઓનલાઈન મંગાવીને આપી દઈશ તમને, શીરો ખાઈ લેજો.
અરે ના ના ભાભી, એની કઈ જરૂર નથી. હું જિજ્ઞાને કહીશ બનાવી દઈશ. ચાલો મોટા ભાઈ, હા શીરો ખાવો છે ને, આપણે શીરો ખાઈએ. હાલો.
આવજો, જય શ્રી કૃષ્ણ.
ભલે, જય શ્રી કૃષ્ણ.
તમે રહો, તમારી તો વાત છે, ભાન નથી પડતું કાંઈ. અહીંયા રહો મોટા ભાઈ, અહીંયા રહો મોટા ભાઈ, કોણ વેટ કરશે એ બધી એમની?
આપણે ગામડે જાય કેટલા હાચવે તને ખબર છે? અહીંયા બે દિવસ આવ્યા હોય તો તને સાચવતા તકલીફ પડે છે.
નથી સાચવવા મારે, મારા બધા કામ અટવાઈ જાય છે અને હું નહીં સાચવું, મારથી થતું નથી કામ.
તારા લીધે મારે કેટલું સાંભળવું પડે બધાનું ગામનું, તને ખબર છે?
તો એમાં શું થઈ ગયું, સાંભળી લેવાનું.
તો તારા મમ્મી પપ્પા આવ્યા હોય તો તું એને હાથેરીમાં રાખે, મારું કોઈ ભાઈ કે કોઈક આવે તો તને ગમે નહીં.
એટલે હવે તમને મારા મમ્મી પપ્પા પણ નડવા લાગ્યા ને?
નડતા નથી, પણ તારા સ્વભાવની વાત કરું છું. મમ્મી આવ્યા હતા ત્યારે તું કેવી દોડી દોડીને કામ કરતી હતી. આ મારો ભાઈ આવ્યો એટલે તને તકલીફ પડે છે.
બસ આ જ દિવસ બાકી હતો ને જોવાનો કે તમે મને આ બધું સંભળાવશો.
આ બધાની સામે રાજની અને બકુલભાઈની સામે તે મારી બેઇજ્જતી કરાવી નાખી. બે દિવસ રોકાતા તો તારું શું જાતું હતું?
અરે રાજ તો ઘરનો માણસ હતો, ક્યાં પારકો હતો?
તો એક દિવસ રાજની ઘરે રોકાણા, પાછો રાજ લઈને ગયો.
હા તો હું વાંધો છે, હારું ને એક લપ ગઈ, તમે સમજો યાર.
મારે જવું હોય ઘેરે વ્યવહારમાં બધે, તને ન ખબર હોય ને એ પાછી.
અરે મારે મારી જિંદગી જ નહીં જીવવાની ને, તમારા વ્યવહારમાં જ પડી રહેવાનું મારે. હાલો, તમારી જો વાત જ નથી કરવી મારે, નકામી છે બધી વાતો કરવી.
શું વાત કરે તારી જોડે? આ બાયું ભટકાણ્યું છે, મહેમાન આવે તો ગમે નહીં, કાંઈ નહીં, માથાકૂટ જ કરતી હોય આખો દિવસ, દેરાણી જેઠાણી બાધે.
હો બેટા, આજે જમવામાં શું બનાવે છે?
જમવામાં કંઈ બનાવ્યું નથી, ત્યાર મગાવ્યું છે પાર્સલ.
એ તો મારાથી કાંઈ ખવાશે નહીં. મને છે ને આ દાળમાં દુખાવો બહુ થાય છે, તો થોડી ઢીલી ઢીલી ખીચડી મારા માટે કરી દેજે ને બેટા.
હું આ ક્યારને એ જ વિચારું છું, હું કા રસોડામાં આવી અને એક કલાક થઈ, હજી અમારા સાસુમાં કેમ આવ્યા નહીં મને કહેવા માટે કે બેટા મારા માટે આ બનાવી દેજે, બેટા મારા માટે આ બનાવી દેજે. આમ છે ને તમારી વહુ નવરી ના રહેવી જોઈએ નહીં ઘડીક વાર પણ.
એમ નહીં બેટા, આજે મને બહુ દુખે છે. હવે બહારનું તૈયાર કેવું કડક હોય તો મારાથી કેમ દાળ દુખે છે તો ચવાય? એટલે
સવારે ખમણ ખાધા હતા ને, ખમણ પણ પોચા જ હતા, અને અત્યારે સમોસા પાતરા એવું બધું મગાવ્યું છે, ખાઈ લેજો. મારે તેવડ નથી રસોઈ બનાવવાની. આમ પણ આખી રાત તમારી સેવામાંથી નવરી થાવ તો રસોઈ બનાવું ને, ન તો ત્યાંથી તમારો ઓલો પેલો જેઠનો છોકરો આવ્યો, શું નામ, ગાંડા જેવો છે એ બકુલ, હા
એ બકુલભાઈ કહેવાય બેટા, એવું ના બોલવાનું.
ગાંડા જેવો છે, જોકર લાગે, મેરા નામ જોકર.
ના,
શર્ટ કેવો, પેન્ટ કેવો, અને અંદર પાછું ટી શર્ટ પહેર્યું. હા, અડધો ગામડિયાનો ને અડધો શહેરનો. હા, એની બાજુમાં ઊભી હતી ને તો મને વોમિટિંગ જેવું થવા માંડ્યું હતું. સાચું કહું મમ્મી, હા તમારો ભત્રીજો છે કે આ મુકેડામાં પડેલો કચરો છે?
અરે ભાઈ, દીકરા તો ગામડે તો બધા એવા જ રહેતા હોય ને, એ લોકોની પદ્ધતિ એવી, એ લોકોને તો એવા કપડાં પહેરે ને આમ અરખ આવે કે મેં તો કેટલા સરસ કપડાં પહેર્યા છે.
હા તો તમને બોલવામાં દાઢ નથી દુખતી? બોલવામાં ચપટ ચપટ જીબડી હાલે છે, ખાવામાં જ પેતરા જોઈએ ને, પોચી પોચી ખીચડી જોઈએ ને પોચો પોચો શીરો જોઈએ ને, મોઢું તો હતરવાના માગે, મોઢું તો બહુ ભભડે છે તમારું ખાવામાં.
પણ તું મારા દીકરાને બોલે એ થોડું ચાલે કઈ રોજ થોડો એ રહે છે. એક એને તો કેટલો અરખ હતો કે કાકીને ત્યાં જાઉં, ભાઈઓને મળું ને રોકાઉં ને.
હા તો રોકાઈ ગયા ને, એક રાત રોકાણા છે આપણા ઘરે, એટલું કાફી છે, ઇનફ છે. હવે ગયા છે ને એના મોટા ભાઈને ત્યાં, તો ભલે ત્યાં રોકાતા. અને એવું હોય ને તો હું તમને કહું, આ બકુલભાઈ જેટલા દિવસ મોટા ભાઈને ઘરે રોકાય ને એટલા દિવસ તમે પણ જતા રહો ને મોટા ભાઈને ત્યાં. હા શું તમારે મા દીકરાને, તમારે કાકી ભત્રીજીને, તમારે હાહુ વહુને એ બાને હસતો મેળાપ તો થઈ જાય તમારો. એ બાને તમે પાંચ દિવસ એની ભેગા રહી તો શકશો.
તું કેમ બેટા આવું કરે છે? જો ઘર લાગ્યું છે તો કામ તો લાગવાનું જ છે, કામ તો કરવા જ પડશે ને. પછી તું આમ બોલશે એ થોડું ચાલશે? તું બોલશે તો કામ થઈ જવાનું છે.
એ જ વસ્તુ તમે તમારી મોટી વહુને જઈને સમજાવો ને, મને શું કામ સમજાવો છો? હે કાજો, ઘરમાં ઉંદેડા એટલા થઈ ગયા છે, વસ્તુ કેટલી પડે છે. આ તમારી પિંજરમાં ને પિંજરમાં હું ઘરની સાફ સફાઈ બરાબર નથી રાખી શકતી. હા જોવો તો ખરે ઉંદેડો કેવડો મોટો છે, આમો બાટલો પાડ્યો કાંઈ નહીં તો ઉંદેડાએ પાણીનો.
એ પાંજરું મૂકી દેવાનું ને પકડી લેવાના. કરવું તો પડે જ ને એ બધું, પણ ઘરનું પણ દેખભાલ તો કરવી જ પડે દીકરી.
તો એ જ કહું છું કે બે કામ કરાવો, ઓર્ડર ઉપર ઓર્ડર નહીં કરો મને અને સલાહ નહીં આપો. બસ સલાહ આપતા આવડે છે, કામ કરવામાં પણ મદદ કરો. જેટલી જીભડી હાલે છે ને એટલા તમારા હાથને પણ હલાવો તો સારું રહે. બેટા બેટા ખાઓ છો હરામના રોટલા મારા ઘરવાળાના.
તારો ઘરવાળો એકલો નથી, મારો દીકરો છે.
પહેલા તમારો દીકરો હતો, હવે લગ્ન પછી એ ફક્ત મારો એકનો જ પતિ છે. એટલે દીકરાનો મોહ છોડી દો. અને ભગવાને તમને બે દીકરા આપ્યા છે. કેટલા દીકરા? બે. તો બીજા દીકરા પાસે જાઓ ને, મારી પાસે શું કામ મારી પીન મારવા આવો છો મારું ભેજું ખાવા માટે? ખીચડી ખાવી હોય ને તો હાથે બનાવી લેજો, કે તમારા બાપની નોકર નથી કે તમને ખીચડી બનાવીને આપું.
ચાલ હારું, લપ કરવાનું બંધ કર.
કઈ કઈ એટલે ચાલ સારું, લપ કરવાનું બંધ કર. બીજું આવડે છે શું?